તો મહત્વપૂર્ણ સમાચારો સામે આવ્યા છે. Ahmedabad ના એસજી હાઈવે પર આવેલા શિવાલિક બિઝનેસ સેન્ટરમાં આગ લાગવાનો બનાવ બન્યો હતો. તો આગ પર કાબુ મેળવવા માટે ફાયર ફાઇટરની 8 ગાડી પણ ઘટનાસ્થળે પહોંચી છે. તો સદનસીબે કોઈ બનાવમાં કોઈ જ જાનહાનિ નથી. તો એક મહત્વપૂર્ણ સમાચારો સામે આવી રહ્યા છે. આપણે જણાવી દઈએ કે હાલ જે Ahmedabad ના એસજી હાઈવે છે પર આવેલા શિવાલિક બિઝનેસ સેન્ટરમાં આગ લાગી હોવાનું ઘટના બની છે. આગ પર કાબુ મેળવવા માટે પણ ફાયર ફાઇટરની 8થી વધુ ગાડીઓ ઘટનાસ્થળ પર પહોંચી ચૂકી છે અને તે આગ પર કાબુ મેળવવાનો પ્રયત્ન હાથ ધર્યો છે. મહત્વપૂર્ણ સમાચારો સામે આવી રહ્યા છે. Ahmedabad ના એસજી હાઈવે પર આગનો એક બનાવ બન્યો છે, જ્યાં આગ લાગતાની સાથે જ તેની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવી હતી. ફાયર વિભાગની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ છે. 8થી વધારે ગાડીઓ જે છે તે શિવાલિક એપાર્ટમેન્ટની બાજુમાં પહોંચી ગયા છે અને ત્યાં જ્યાં આગ લાગી છે તે પર આગ પર કાબુ મેળવવાનો પર પ્રયત્ન હાથ ધરવામાં આવ્યો છે. Ahmedabad ના એસજી હાઈવે પર આગનો આ બનાવ બન્યો છે. આગનો બનાવની જાણ થતાની સાથે જ ફાયર વિભાગની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ છે.